પંચમહાલ જિલ્લામાં જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા અને તેમની ટીમ દ્વારા જિલ્લામાં આવેલ સસ્તા અનાજ સરકારી દુકાનો પર આકસ્મિક તપાસ કરી જ્યાં પણ ગેરરીતિ દેખાઈ આવે તેવા સંચાલકો સામે કડક પગલાં ભરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે હાલ પણ જિલ્લામાંથી સાત સસ્તા અનાજની દુકાનોમાંથી મળી આવેલ ગેરરીતિ સામે કડક કાર્યવાહી કરીને આવા સાત સંચાલકોનો પરવાના રદ કરી ત્રણ હજાર બસો અગિયાર કિલો જથ્થો ખાલસા કરવામાં આવ્યો, જેની કિંમત એક લાખ ઉપરાંત થાય છે અને સાથે સાથે સંચાલકોને બે લાખ ઓગણીસ હજાર ઉપરાંતનો દંડ ફટકારીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જિલ્લાની અંદર અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા એ સરકારી વ્યાજબી ભાવની દુકાનો ઉપર આકસ્મિક તપાસણી કરવામાં આવતી હોય છે. તપાસણી દરમિયાન જે પણ કંઈ ગંભીર ગેરરીતિઓ સામે આવે છે તેઓની સામે અમે એક્શન લેતા હોઈએ છીએ. જે તપાસણી કરેલી તેઓને સુનાવણી કર્યા બાદ જે સંતોષકારક જથ્થા અંગે કોઈ ખુલાસો રજૂ નથી કરી શક્યા તો તેવા પરવાનેદારો સામે અમે એક્શન લઈ અને ફરીથી કુલ સાત પરવાના રદ કરવામાં આવેલ છે. સાત પરવાનાની અંદર ત્રણ હજાર બસો ને અગિયાર કિલોગ્રામ જથ્થો છે, એ જથ્થો રાજ્ય સાત એટલે કે ખાલસા કરવામાં આવેલ છે, જેની કિંમત થાય છે એક લાખ એકતાળીસ હજાર સાતસો ને બાર. સાથે સાથે બે લાખ ઓગણીસ હજાર બસો ને છવ્વીસ રૂપિયાનો આ પરવાનેદારો સામે દંડ પણ કરવામાં આવેલ છે.